મહારાષ્ટ્રના રાજકારણના ચાણક્ય શરદ પવારે કહ્યું કે જ્યારથી ભાજપ સત્તામાં આવી છે ત્યારથી તેના કોઈપણ નેતાને ઈડીનો સામનો કરવો પડ્યો નથી. વરિષ્ઠ નેતા શરદ પવારે રવિવારે કહ્યું હતું કે અજીત પવારની આગેવાની હેઠળના જૂથને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીનું નામ અને ચૂંટણી ચિહ્ન ફાળવવાનો ચૂંટણી પંચનો નિર્ણય આશ્ચર્યજનક છે. શરદ પવારે એમ પણ કહ્યું કે ચૂંટણી પંચે પક્ષને બનાવનારાઓના હાથમાંથી તે છીનવી લીધું અને તેને અન્યને આપી દીધું. શરદ પવારે કહ્યું કે લોકો માટે કાર્યક્રમો અને વિચારધારા મહત્વપૂર્ણ છે, જ્યારે ચૂંટણી ચિહ્નની ઉપયોગિતા મર્યાદિત સમય માટે છે. તેમણે કહ્યું કે મને ખાતરી છે કે લોકો ચૂંટણી પંચના નિર્ણયને સમર્થન નહીં આપે. તેની સામે અમે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો છે. શરદ પવારે કહ્યું કે ચૂંટણી પંચે માત્ર અમારું ચૂંટણી ચિહ્ન જ નથી છીનવી લીધું, પરંતુ અમારી પાર્ટી અન્યને આપી દીધી છે. શરદ પવારે 1999માં એનસીપીની સ્થાપના કરી હતી. તેમણે કહ્યું કે ચૂંટણી પંચે પક્ષને બનાવનારાઓના હાથમાંથી તે છીનવી લીધું. આવું પહેલાં ક્યારેય નથી થયું. શરદ પવારે દાવો કર્યો હતો કે જ્યારથી ભાજપ સત્તામાં આવ્યું છે ત્યારથી તેના કોઈપણ નેતાએ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એટલે કે ઈડીની કાર્યવાહીનો સામનો નથી કરવો પડ્યો. ચૂંટણી પંચે તાજેતરમાં તેમના ભત્રીજા અજીત પવારની આગેવાની હેઠળના જૂથને મૂળ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી તરીકે માન્યતા આપી છે અને પક્ષના ચૂંટણી પ્રતીક તરીકે ઘડિયાળ ફાળવી દીધું છે. તેના પર શરદ પવારે કહ્યું કે દેશમાં આવી સ્થિતિ ક્યારેય જોવા મળી નથી અને લોકો આવા નિર્ણયનું સમર્થન કરશે નહીં. એ કાર્યક્રમને સંબોધિત કરતી વખતે શરદ પવારે દાવો કર્યો હતો કે જ્યારે કોઈ સત્તાધારી ભાજપનો વિરોધ કરે છે ત્યારે સત્તાનો દુરુપયોગ સ્પષ્ટ દેખાય છે. તેમણે દાવો કર્યો કે ઈડીએ દેશભરમાં તપાસ હાથ ધરી છે, જેમાં 2005થી 2023 સુધીમાં 6000 કેસ નોંધાયા છે, પરંતુ 25 કેસોમાં નોંધપાત્ર તારણો મેળવવામાં આવ્યા છે અને જેમાંથી 85% કેસ વિપક્ષી નેતાઓ સાથે સંબંધિત હતા. શરદ પવારે તેમની પાર્ટી દ્વારા આયોજિત આરોગ્ય દૂત અભિયાનમાં દાવો કર્યો કે જ્યારથી ભાજપ સત્તામાં છે એટલે કે 2014થી આ પાર્ટીના કોઈપણ નેતાને ઈડીની કાર્યવાહીનો સામનો નથી કરવો પડ્યો. તદુપરાંત પક્ષ સત્તામાં આવ્યા પછી ભાજપના નેતાઓ સામેની તપાસ બંધ કરી દેવામાં આવી હતી. બાદમાં જ્યારે પત્રકારો એક પત્રકાર પરિષદમાં તેમને એનસીપીના નામ અને પ્રતીક પર ચૂંટણી પંચના નિર્ણય વિશે પૂછ્યું ત્યારે રાજ્યસભાના સભ્ય પવારે કહ્યું કે તેમણે તેમની પ્રથમ ચૂંટણી બળદની જોડીના પ્રતીક પર લડી હતી. તેમણે કહ્યું કે કોઈપણ પ્રતીક કરતાં વિચારો અને વિચારધારા વધુ મહત્વની છે. તેમણે કહ્યું, ચૂંટણી પંચનો નિર્ણય આશ્ચર્યજનક છે. અમારો રાજકીય પક્ષ અન્ય લોકોને આપવામાં આવ્યો છે. આવી સ્થિતિ દેશમાં ક્યારેય જોવા નથી મળી. હું માનું છું કે લોકો આ નિર્ણયને સમર્થન નહીં આપે. અમે સોમવારે નવા નામ અને ચૂંટણી ચિહ્ન અંગે ચર્ચા કરીશું. પત્રકાર નિખિલ વાગલે પર હુમલા અંગે પૂછવામાં આવતા શરદ પવારે કહ્યું કે પુણેમાં એક વ્યક્તિ પર હુમલો થયો અને કારમાં તોડફોડ કરાઈ. આ ચિંતાજનક સ્થિતિ છે. તેમણે કહ્યું કે આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને રાજ્ય અને કેન્દ્રે તેના પર ધ્યાન આપવું જોઈએ. બારામતી લોકસભા મત વિસ્તાર સંબંધિત એક પ્રશ્નના જવાબમાં શરદ પવારે કહ્યું કે હું આગામી ચૂંટણી લડવાનો નથી. બારામતીના લોકો સીધા સાદા છે, તેઓ યોગ્ય નિર્ણય લેશે. પુણે જિલ્લામાં બારામતી શરદ પવારનો રાજકીય ગઢ છે. જ્યારે શરદ પવારને નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે સીએએ વિશે પૂછવામાં આવ્યું ત્યારે કહ્યું, સીએએ લાગુ કરવું યોગ્ય નથી. ચાલો જોઈએ કે આવતા સપ્તાહે શું થાય છે.